જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી મગસ, જેના માટે ચણાનો કરકરો લોટ લેશું. ચણાનો કરકરો લોટ લેતા પછી પણ જો મગસ છે એ દાણેદાર નથી બનતો કે પછી તમે એની ઢેફલી બનાવો તો લોટ જામતો નથી અને પીસ પડતા નથી કે પછી લાડુ વળતા નથી, તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જેના માટે મેં અહીં કરકરો એવો ચણાનો લોટ ચારસો ગ્રામ લીધેલો છે. તેની સામે ખાંડનું પરફેક્ટ માપ જોઈએ તો મેં અહીંયા બુરુ ખાંડ લીધેલી છે, જેનો માપ બસો ગ્રામ છે. ત્યારબાદ અહીંયા બસો ગ્રામ જેટલું મેં ઘી લીધેલું છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ ચારસો ગ્રામ લોટની સામે બસો ગ્રામ બુરુ અને બસો ગ્રામ ઘી. ત્યારબાદ મગસ બનાવતા પહેલાં સૌથી પહેલાં લોટને આપણે ચાળવો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. તો આ રીતે સૌથી પહેલાં ચણાના કરકરા લોટને આપણે એકવાર ચાળી અને ઉપયોગ કરીશું. લોટને નજીકથી બતાવું તો આ રીતે હાથમાં દાણા દાણા આવે તે રીતનો આપણે કરકરો લોટ લઈશું. ત્યારબાદ લોટમાં આપણે ધાબો દેવાનો છે, જેના માટે આ રીતે એક નાનો કપ મેં એટલે અંદાજે ત્રણેક મોટી ચમચી જેટલું દૂધ લેશું અને જે બસો ગ્રામ ઘી રાખેલું છે તેમાંથી આપણે બે મોટી ચમચી જેટલું ઘી લઈશું. આને આપણે ગરમ કરી લેશું. અહીંયા દૂધ અને ઘી બંને ગરમ થઈ જાય ત્યારબાદ થોડું થોડું એડ કરી અને આ લોટમાં એને આપણે સારી રીતે ભેળવી લઈશું. જો મિત્રો તમને આ રીતે લોટનો ધાબો દેતા નથી આવડતો કે કઈ રીતે દેવો એ ફાવતો નથી, તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો, જેમાં હું બધી જ ટિપ્સ આપીશ કે ધાબો દીધા વગર પણ મગસને દાણેદાર તૈયાર કરી શકીએ છીએ. આ રીતે બંને હાથેથી સારી રીતે દૂધ અને ઘીને લોટમાં મિક્સ કરવા. ત્યારબાદ હળવા હળવા હાથે આ રીતે લોટને દબાવી દઈશું. અહીંયા જે દૂધ અને ઘી બચેલું છે તેનો આપણે પછી ઉપયોગ જોઈશું. તો આ રીતે લોટને ઢાંકી અને દસ મિનિટ માટે તેને સેટ થવા દેશું. જો અહીંયા તમારી પાસે ટાઈમ ના હોય તો તમે તેને આ રીતે ધાબો દઈ અને ડાયરેક્ટ ચાળી અને પણ મગસ બનાવી શકો છો. તો દસ મિનિટ બાદ હવે આપણે જોઈએ તો લોટ છે એ સારી રીતે સેટ થઈ ગયો છે. તો આ જે મગસનો લોટ છે એને આ રીતે પહેલાં હાથેથી મસળી લઈશું. ત્યારબાદ જે ઘઉં ચાળવાનો ચાયણો હોય છે તેમાં આપણે તેને એડ કરી અને લોટને ચાળી લઈશું. આ રીતે બધો જ લોટ આપણે ચાળી અને તૈયાર કરી લેશું. જો આ ઉપરના જે બધા થોડો થોડો કણીવાળો લોટ નીકળે છે એ તમને આ રીતે કરતાં ના ફાવતો હોય તો તમે મિક્સર જારમાં એડ કરીને પણ પીસી શકો છો. તો આ રીતનો દાણેદાર મગસનો લોટ તૈયાર છે. હવે તેને શેકવા માટે મેં આ રીતનું જાડા તળિયાવાળું પેન લીધેલું છે. એકી સાથે બધું ઘી એડ નહીં કરી દઈએ, પહેલાં આપણે દોઢેક ચમચા જેટલું ઘી એડ કરી દઈશું. જેમ જરૂર પડશે એ મુતાબિક ઘીને એડ કરતા જશું. ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલો બધો જ લોટ છે એ ધીરે ધીરે ઘીમાં ઉમેરી દઈશું.
ત્યારબાદ ગેસની સાવ મીડિયમ સ્લો ફ્લેમ પર આપણે તેને શેકવાનો છે. તો આ રીતે ચમચાની મદદથી હલાવી અને મિક્સ કરતા જશું. શરૂઆતમાં લોટ હલાવવામાં થોડી તકલીફ પડે છે, તો અહીંયા એવું લાગશે કે ઘી ઓછું છે. જો તમે લોકો લાડુ બનાવવાના હોય તો આ રીતે ઓછા ઓછા ઘીનો ઉપયોગ કરીને લોટ શેકવાનો છે, કેમ કે જો ઘી વધી જશે તો લાડુ બનાવતા સમયે છે એ લાડુનો શેપ સરખો નહીં રહે. અને જો તમે લોકો મગસને ઢાળવાના છો તો પછી તમે આમાં થોડું વધારે ઘી એડ કરીને પણ લોટને શેકી શકો છો. ત્યારબાદ બચેલું બધું જ ઘી છે હું આમાં એડ કરી દઈશ. તો આ ચારસો ગ્રામ લોટમાં બસો ગ્રામ ઘી છે એનો પરફેક્ટ માપ છે. આનાથી તમારો મગસ છે એ લાડુ વાળતા સમયે ખૂબ જ સારી રીતે વળી જશે. તો અહીંયા અંદાજે મને લોટને શેકતા આઠેક મિનિટ જેવો સમય થયો છે. તો આ રીતનો ગોલ્ડન બ્રાઉન લોટ તૈયાર થઈ ગયો છે. જો ત્યારબાદ આવેલી છે આપણી મેઇન અને ઇમ્પોર્ટન્ટ ટિપ્સ કે જો તમારી પાસે દાણેદાર લોટ નથી તો આ રીતે શેકતા સમયે દૂધનું મિશ્રણ છે એને થોડું થોડું એડ કરતા જઈ હાથેથી લઈ અને આ રીતે છટકાવતા જવાનું છે. થોડું થોડું આ રીતે હાથેથી છટકાવતા જશું તો તમારો લોટ છે એ દાણેદાર તૈયાર થઈ જશે. તો આ ટીપ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો બસ અહીંયા આપણો મગસનો લોટ છે એ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને પેન થોડી ગરમ હોય છે એટલે આ રીતે બેથી ત્રણ મિનિટ હું તેને સતત હલાવું છું. ત્યારબાદ આ બધો જ લોટ છે એને આપણે એક અલગ વાસણમાં કાઢી લેશું, જેથી કરીને આ પેન ગરમ હોવાથી તેની કુકિંગ પ્રોસેસ છે એ બંધ થઈ જાય. ત્યારબાદ લોટને ઠંડો થવા માટે થોડીવાર રાખી દઈશું. થોડીવાર બાદ જોઈએ તો લોટ છે એ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે તેમાં બૂરું એડ કરીશું. જો તમારી પાસે બૂરું ખાંડ ના હોય તો તમે લોકો આ સમયે દળેલી ખાંડનો એટલે કે શુગર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા ચારસો ગ્રામ લોટની સામે બસો ગ્રામ ખાંડ એ પરફેક્ટ માપ છે, તો નોર્મલ ગળ્યું સ્વીટ તૈયાર થશે. પણ તમે લોકો જો વધારે ગળ્યું ખાતા હોય તો તમે બસો ગ્રામની ઉપર થોડી એવી ખાંડ લઈ શકો છો. તો બસ આ રીતે બધી જ બુરું છે એને હું સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશ. બુરું ખાંડ સરળ રીતે ઘરે કેમ બને છે તેની રેસીપી જો તમને જોઈતી હોય તો મને કોમેન્ટમાં કહેજો. મિત્રો, આ જ રીતે મેં એકદમ ટ્રેડિશનલ રીતે મગસ તૈયાર કરેલો છે, તો જેમાં મેં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો યુઝ નથી કર્યો. તમે તમારી મુતાબિક જે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તે કરી શકો છો કે પછી એલચી પાવડર કે જાયફળ પણ ઉમેરી શકો છો. તો આ રીતે એક મીડિયમ શેપના નાના નાના એવા હું Magaj na ladoo તૈયાર કરી લઈશ. તમને આ રીતે લાડુ વાળતા ના આવડતા હોય તો તમે કોઈપણ એક ડીશમાં લોટને ઢારી અને ઠંડો થાય ત્યારબાદ પીસ કરીને ખાઈ શકો છો. પણ ટ્રેડિશનલ રીતે તો Magas na ladoo જ બને છે. મિત્રો, આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ફરી મળીશું આવી જ રેસીપી સાથે. Thank you.